તો વરસાદથી કચ્છમાં આવેલા પ્રવાસીઓ અટવાઈ ગયા છે. નખત્રાણા લખપતને જોડતો માર્ગ બંધ થઈ ગયો છે. ટોડિયા પાસે નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા છે. તો મોટી સંખ્યામાં પ્રવાસીઓ તેમજ સ્થાનિકો પણ અટવાઈ ગયા છે. સેવાભાવી સંસ્થાઓ દ્વારા તેમના માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. તો કચ્છમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અત્યાર સુધીમાં કચ્છમાં છપ્પન ટકા જેટલો વરસાદ નોંધાયો છે. સૂકો ભટ્ટ જિલ્લો કહેવામાં આવે છે, પરંતુ વરસાદી સિઝનમાં અત્યાર સુધીમાં છપ્પન ટકા વરસાદ વરસી ચૂક્યો છે. તમામ જગ્યાએ જ્યાં ખેતરવાળો વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. લોકોને નુકસાન વેઠવાનો વારો આવે તેવી પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે અત્યારે કચ્છમાં પ્રવાસીઓ જે પ્રવાસે પહોંચ્યા હતા, માતાના મઢે દર્શન કરવા માટે પહોંચ્યા હતા, તે પ્રવાસીઓ અત્યારે અટવાઈ ગયા છે, ફસાઈ ગયા છે. જો કે ત્યાંની સ્થાનિક સંસ્થાઓ છે તેમના દ્વારા તેમને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે.